આજ રોજ વિશ્વની સૌથી મોટી કોમર્શિયલ હબ સુરત ડાયમંડ બુર્સ અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું, જે બાબતે વિવિધ વ્યવસાયથી સંકળાયેલા લોકોએ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું.
આજે તારીખ 17/12/2023ના રોજ સુરત વિશ્વનું સૌથી મોટું કોમર્શિયલ હબનું આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈના હસ્તક આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. એના માટે સુરત અને ભારત માટે બહુ જ સારી વસ્તુ છે કે આજે મતલબ વિશ્વનું સૌથી મોટું કોમર્શિયલ હબ ગુજરાતના સુરત સિટીમાં એનું નિર્માણ થઈને આજે એનું ઓપનિંગ થઈ રહ્યું છે મોદીજીના હસ્તક. એ માટે સુરતની જનતાનો બી ખૂબ ખૂબ આભાર છે. એ સાથે સાથે આપણને સુરત એરપોર્ટને પણ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે, એની પણ આપણા માટે બહુ સારી વાત છે. હવેથી સુરત દુબઈ ડાયરેક્ટ ફ્લાઇટો ચાલુ થઈ જવાની છે 17 તારીખથી આજથી. તો સુરતની જનતા માટે બી ઇઝી વર્ક થશે. એના માટે લોકોને પોતાના બિઝનેસથી લઈને, ફેમિલી ટૂર લઈને, કોમર્શિયલ વર્કને લઈને ઘણી બધી ફેસિલિટીઝ માટે આ લોકોને બહુ ઇઝી વર્કિંગ થઈ જશે. એના માટે આપણે નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સુરત એરપોર્ટને એમને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો છે. એ માટે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સુરતની જનતા તરફથી આપણે એમનો આભાર માનીએ છીએ.
मैं यही कहना चाहूँगी कि हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी पूरे देश के लिए हीरा है, वो हम सब के लिए कोहिनूर हीरा है। तो आज बहुत बड़ी बात है कि डायमंड सिटी में वो आ रहे हैं सूरत डायमंड बुर्ज की इनॉग्रेशन के लिए। तो ये गर्व की बात है और यूं ही उनका आशीर्वाद पूरे राष्ट्र पे और स्पेशली गुजरात पर हमेशा बना रहे। तो इसके लिए मैं मोदी जी और सभी का तहे दिल से धन्यवाद करना चाहूँगी।
ટેક્સટાઇલને અમને પૂરતો લાભ મળશે, કારણ કે અમારા વેપારી ભાઈઓ લોકો અવર જવર ફાસ્ટ કરી શકે. તેને માટે અમને વધારે ડાયમંડને તો લાભ મળશે, પણ અમારા ટેક્સટાઇલને પણ વધારે વધારે લાભ મળશે. મોદી સાહેબે બહુ સારું અને બહુ સરળ કામ કરેલું છે અમારા ડાયમંડ તરફથી અને ટેક્સટાઇલ તરફથી.
મારું નામ કિશોર પાંડવ, સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન કન્વીનર, સુરત ડાયમંડ એસોસિએશનનો સભ્ય છું. છેલ્લા 20 વર્ષથી હું ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલો છું. હું એટલું કહી શકું, ભારત માતાની કૃપા, તાપી મૈયાની દયાથી જે ભારતની અંદર વિશ્વમાં જે સુરતનું નામ, જે હીરો ચળકળે છે, એ નામ આજે રોશન થઈ રહ્યું છે. આજે વર્ષોથી જે વિશ્વની અંદર ડાયમંડ બિઝનેસનું હબ કહેવાય છે સુરત, એ સુરતને સાચું માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે જ્યારે લોકાર્પણ વિધિ છે, ત્યારે જ્યારે આનું ખાતમુહૂર્ત આનંદીબેન પટેલ સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કરેલું હતું અને આજે 2023ની સુવર્ણ દિવસ 17મી ડિસેમ્બરે જ્યારે સુરતવાસીઓને ગૌરવ અને ભારતવાસીઓને ગૌરવ થશે કે સમગ્ર વિશ્વમાં કોમર્શિયલ બિઝનેસ હબ તરીકે સુરત ડાયમંડ બુર્સ આજે નંબર 1 પર જઈ રહ્યું છે.